આજે મારો સ્કૂલનો પહેલો દિવસ છે, એટલે હું જલ્દી ઉઠી ગયો. અરે યાર, વેકેશન તો કેટલું જલ્દી પતી ગયું. Good morning friends. ચાલો તો હવે હું ફટાફટ બ્રશ કરીને બ્રેકફાસ્ટ કરી લઉં. હવે હું બ્રશ પર કોલગેટ લગાવીને દાંત ઘસવા લાગી ગયો. શું તમને ખબર, રોજ બ્રશ કરવાથી જર્મ્સ બધા દૂર થાય છે, એટલે આપણે રોજ બ્રશ કરવી જોઈએ. ચાલો તો હવે હું મોં ધોઈ લઉં અને નાસ્તો કરી લઉં. આજે નાસ્તામાં શું હશે? અરે વાહ, મેંગો! મારી ફેવરેટ મેંગો. અરે વાહ, કેટલી સ્વીટ મેંગો છે! મારે તો પેટ ભરાઈ ગયું. શું તમને પણ મેંગો ગમે છે? ગમતી હોય તો કમેન્ટ કરજો, તમારે પાસે પહોંચી જશે. ચાલો તો હવે બહુ મેંગો ખાઈ લીધી, હવે હું નાવા જઉં. આ જો, મેં ફટાફટ નાહી લીધું, હવે હું રેડી થઈ જાઉં. ચાલો તો હું કપડાં કાઢી લઉં. મારા કપડાં મેં જાતે જ કાઢી લઉં. હું મારી મમ્મીને હેરાન કરતો નથી, કેમ કે મારી મમ્મી ઘરનું કામ કરે છે, એટલે મેં જાતે જ કરી લઉં. હવે મેં પેન્ટ પહેરી લીધો અને બેલ્ટ લગાવી લીધો. તો મારે પણ જાતે રેડી થઈ જવાનું, મમ્મીને હેરાન નથી કરવાનું. ચાલો તો હવે હું શર્ટ પણ પહેરી લઉં અને ટાઈ પણ પહેરી લઉં. ચાલો તો હવે હું પાવડર લગાવી દઉં. હું કેવો ભૂત જેવો દેખાઉં છું? <laughs> હવે માથામાં થોડું કોપેર નાખ્યું અને હેરસ્ટાઈલ ચેન્જ કરી લીધી. ઘરે હેરસ્ટાઈલ અલગ અને સ્કૂલમાં હેરસ્ટાઈલ અલગ કરવા પડે, નહીં તો ટીચર સ્કૂલમાંથી બહાર કાઢી નાખશે. ચાલો તો હવે હું બધી વસ્તુ અંદર મૂકી લઉં, નહીં તો મમ્મી મને મારશે. જુઓ, હું એકદમ મસ્ત રેડી થઈ ગયો ને? ઓહો, હજી તો મારા પર બહુ ટાઈમ છે. ચાલો તો થોડી એક્સરસાઇઝ કરી લઉં. હું યોગા શીટ પાથરીને યોગા કરવા લાગી ગયો. શું તમે પણ બધા ઘરે યોગા કરો છો?
ચાલો તો હવે હું એ યોગા કરી લીધા, હવે યોગા શીટ મૂકી લઉં. ઓહ, મારી બેન તો મૂકવાનો ભૂલી જ ગયો. ચાલો સાઈડ પર મૂકી દઉં. અને હવે સ્કૂલમાં લૂસવા માટે એક હેંકી લઈ લીધો. પછી મેં ભગવાનને નમન કરી લીધું અને ભગવાનને મેં એમ કીધું, મને સદબુદ્ધિ આપજો ને મને ભણવામાં હોશિયાર બનાવજો. પછી મેં મારી મમ્મીને પગે લાગ્યા ને મમ્મીએ મને આશીર્વાદ આપ્યા. અરે વાહ, મારું ટિફિન બોક્સ પણ રેડી છે, એને હું પેક કરી લઉં. ટાઈમ ટેબલ તો હું રાત્રે જ પેક કરી લઉં, એટલે મારે સવારે ઉતાવળ નહીં કરવા પડે. હવે હું સેન્ડલ પહેરી લઉં, કેમ કે હમણાં રેની સિઝન ચાલુ થઈ ગઈ છે. પછી મેં બેગ ભરાવ્યું અને બહાર જતો રહ્યો. પછી મને યાદ આવ્યું, અરે હા, હમણાં તો વેનની સ્ટ્રાઇક છે, હવે તો મારે સ્કૂલ ગાડી લઈને જવા પડવાનું. એટલે હું ગાડી લઈને સ્કૂલ નીકળી પડ્યું. Bye bye Tyson. તમને મારી ગાડી કેવી લાગી કમેન્ટ કરીને કહેજો. Bye bye friend. તમને મારો વ્લોગ ગમ્યો? ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.